હા, તો મિત્રો, આ કેવો વરસાદ છે જુઓ તમે. આ બાજુમાં વરસાદ પડે છે આવો, અને બીજી બાજુ શોર્ટ પણ વરસાદ નથી પડતો. તો તમે આ વિડીયોમાં જોઈ લો, આ બાજુના ખેતરમાં કેટલો વરસાદ પડે છે. અને તમને બીજી બાજુ બતાવું, જુઓ, દૂર દૂર સુધી વરસાદ પણ દેખાતો નથી. તો જોઈ લો મિત્રો, તમને કંઈ દેખાય છે વરસાદ? અને આ બીજી બાજુ તમને બતાવી દઉં કેટલો વરસાદ પડે છે, જોઈ લો. બીજા અને ત્રીજા નંબરના ખેતરમાં જુઓ કેટલો બધો વરસાદ પડે છે. આ જોઈ લો, ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ લો મિત્રો. અને પાછા આ બાજુ તમને બતાવી, દૂર સુધી તમને કંઈ વરસાદ પણ જોવા નહીં મળે. જોઈ લો મિત્રો, પાછળ પણ જોઈ લો, કોરું કટ એકદમ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.